જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખૂબ જ ટેસ્ટી અને ખસ્તા samosa, એ પણ ખૂબ જ ડિફરન્ટ સ્ટફિંગ સાથે. પહેલાં આપણે સમોસાનો લોટ બાંધશું, તેના માટે મેં અહીં એક કપ ઘઉંનો લોટ લીધો છે. હવે આપણે આમાં હાફ ટીસ્પૂન મીઠું નાખશું, હાફ ટેબલ સ્પૂન તેલ નાખશું. પહેલાં આને સારી રીતે મિક્સ કરી લેશું. આ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં જરૂર પ્રમાણે પાણી નાખશું અને લોટ બાંધીને તૈયાર કરશું. લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે આમાં થોડુંક તેલ નાખશું અને લોટને સારી રીતે મસળી લેશું. હવે આપણે આ લોટને ઢાંકી દઈશું અને દસ મિનિટ માટે રેસ્ટ થવા દેશું. હવે આપણે સ્ટફિંગ બનાવશું. તેના માટે મેં અહીં હાફ કપ મોરા ગાંઠિયા લીધા છે, વન ફોર્થ કપ ડુંગળી અને સાથે જ વન ફોર્થ કપ ધાણા ભાજી લીધી છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, હાફ ટીસ્પૂન લાલ મરચાંનો પાવડર નાખશું, હાફ ટીસ્પૂન ધાણા જીરું નાખશું, પિંચ સંચળ નાખશું. હવે આપણે આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આપણે samosa માટે આ પ્રમાણેનું ડ્રાય સ્ટફિંગ બનાવીને તૈયાર કરવાનું છે. આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. લોટને પણ દસ મિનિટ થઈ ગઈ છે અને લોટ સરસ કૂણવાઈ ગયો છે. હવે આપણે એનામાંથી લુઓ બનાવી લેશું. આપણે જે રેગ્યુલર રોટલી બનાવ્યો છે એવડો લુઓ બનાવીને આપણે તૈયાર કરવાનો છે. હવે આપણે આ લુવાને ડ્રાય લોટમાં ડીપ કરી અને તેને વણી લેશું. આપણે આને વણીને તૈયાર કરી લીધું છે. આપણે આને રોટલી જેટલું જ પાતળું વણીને તૈયાર કરવાનું છે. હવે આપણે આ રીતે રોટલીમાં ચારેય સાઈડ કટ લગાવી લેશું. આ રીતે જ આપણે વચ્ચેની થોડીક જગ્યા છે તે એમનેમ જ રાખી દેવાની છે. હવે પહેલાં આપણે આ બંને સાઈડને એમનેમ જ છોડી દેવાની છે અને આ બંને સાઈડ આપણે કટ લગાવી લેશું. આમાં પણ આપણે કટ કરતી વખતે થોડીક જગ્યા અંદરની સાઈડ રાખી દેવાની છે. હવે આપણે જે પ્લેન જગ્યા રાખી છે તેમાં આપણે ટોમેટો કેચઅપ લગાડશું.
આની ઉપર આપણે તૈયાર કરેલું સ્ટફિંગ રાખી દઈશું. હવે બીજો જે પ્લેન ભાગ છે તેને આપણે તેનાથી કવર કરી દઈશું. એને ત્રણેય સાઈડથી થોડુંક પ્રેસ કરી લેશું, જેથી તે સરસ રીતે ચોંટી જાય. હવે આપણે એક સાઈડથી એક સ્ટ્રીપ લેવાની છે અને તેને ટ્વિસ્ટ કરવાની છે. ટ્વિસ્ટ કર્યા બાદ લાસ્ટમાં એને આપણે પ્રેસ કરી અને ચિપકાવી દઈશું. હવે આપણે બીજી સાઈડમાંથી એ રીતે સ્ટ્રીપ લેવાની છે અને ફરીથી ટ્વિસ્ટ કરી અને ખૂણા ઉપર તેને પ્રેસ કરીને ચિપકાવી દેવાની છે. આ રીતે જ આપણે બધી સ્ટ્રીપ તૈયાર કરી લેવાની છે. આ રીતે જ આપણે બધા સમોસા બનાવીને તૈયાર કરી લેવાના છે. આપણા બધા સમોસા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને ગરમ તેલમાં ફ્રાય કરશું. આપણે સમોસા ઉપર આ રીતે થોડું થોડું તેલ નાખતા જશું, જેથી ઉપરથી સરસ રીતે પાકી જાય. આપણે આ સમોસાને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કરવાના છે. આપણે આને પલટાવવાની જરૂર નથી. આપણે આને ઉપરથી થોડું થોડું ડીપ કરતા જશું, જેથી તે ઉપરની સાઈડ પર તેલ આવે અને તે સરસ રીતે ક્રિસ્પી બને. હવે આપણા સમોસા ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે અને ખૂબ જ ક્રિસ્પી બન્યા છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતે જ બધા સમોસા બનાવી લેશું અને તેને સર્વ કરશું. તો તૈયાર છે ખૂબ જ ડિફરન્ટ સ્ટફિંગ સાથે ખૂબ જ ક્રિસ્પી અને ખસ્તા સમોસા. જો તમને રેસીપી ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.